શહેરના વાઘોડિયા રોડ ખાતે આવેલા હિરાબાનગર મેદાન ખાતે શ્રી ગણેશ ઓલ ગુજરાત ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ સ્થિત બાપુ જકાતનાકા ખાતે આવેલા હિરાબાનગર મેદાન ખાતે રવિવારે સાંજે શ્રી ગણેશ ઓલ ગુજરાત ડે નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. બે મહિના સુધી ચાલનારી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં એકસો અઠ્યાસી ટીમોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જ્યારે અંદાજે ત્રણસો ટીમોએ ભાગ લેશે, જેમાં રાજપીપળા, ભરૂચ, આણંદ સહિત સમગ્ર ગુજરાતમાંથી ટીમો ભાગ લેવાની છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ રવિવારે રાત્રે કરવામાં આવ્યો હતો અને આ પ્રસંગે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, મ્યુનિસિપલ કાઉન્સિલર નૈતિકભાઈ શાહ તથા વિનુભાઈ ભરવાડ સાથે યોગેશભાઈ મિશ્રા, કરસનભાઈ રબારી, મુકેશ નાથ મહારાજ, ભોજાભાઈ ભરવાડ, વિક્રમ ભરવાડ, આયોજકો હર્ષદભાઈ ભરવાડ, ભરતભાઈ ભરવાડ, અકાભાઈ ભરવાડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે આજના સમયમાં જ્યારે યુવા પેઢી મોબાઈલ ફોનમાં વ્યસ્ત હોય છે, તેની તેના કરતાં શરીરની સ્વસ્થતા માટે શારીરિક રમતો રમવી ખૂબ જરૂરી છે, માટે આયોજકોને બિરદાવું છું તેમ જણાવ્યું. આ પ્રસંગે ગુજરાતી ફિલ્મ સફેદ સોનું કાળો ધંધોના કામદારો, કલાકારો, નિર્માતા, નિર્દેશક સરજીત રાવલ સહિતની ટીમ પણ ફિલ્મના પ્રમોશન માટે ખાસ હાજર રહી હતી.
Shri Ganesh all Gujarat day night cricket tournament Hirabanagar દ્વારા આયોજિત અમે આ એક સરસ મજાની ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, જેમાં સફેદ સોનું કાળો ધંધાની સ્ટારકાસ્ટને પણ અમે અહીંયા આમંત્રણ કરી છે. શૈલેષભાઈ મહેતા પણ આવ્યા હતા, અમારા કોર્પોરેટરો પણ અહીંયા આવ્યા હતા બધા. અને અમે આ એક દર વર્ષે આ ટુર્નામેન્ટ કરીએ જ છીએ અને આમાં અઢીસોથી વધારે ટીમો ભાગ લેતી હોય છે દર ફેરે. હું, સામતભાઈ ભરવાડ, હર્ષદભાઈ ભરવાડ અને મેહુલભાઈ પટેલ, બ્રિજેશ ઠાકોર, વિક્રમભાઈ પાંચાભાઈ ભરવાડ, અમે બધા ભેગા મળી અને આ એક ટુર્નામેન્ટનું આયોજન કરીએ છીએ. અમારો હેતુ કોઈ પૈસા કમાવાનો નથી, પણ અમારો એક જ હેતુ છે કે ભાઈ, આપણી યુવા પેઢી ફિટ રહે, ક્રિકેટ રમે, મોબાઈલોમાં ને બધે ચેટ ને આને તે ફેસબુક ને બધું ના યુઝ કરે, એ જ અમારો હેતુ છે.
કેટલી ટીમો આ વખતે ભાગ લઈ રહી છે?
આ વખતે અમારું ગઈ દર વર્ષની જેમ અઢીસોની જગ્યાએ આપણે ત્રણસો ટીમની અમને આશા છે અને એ હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ થશે.
આપનો પરિચય?
મારું નામ છે સામતભાઈ રેવાભાઈ ભરવાડ.
નમસ્કાર, હું કૃષ્ણા ગુર્જર, as a writer and artist. અમે આજે હીરાબાનગર દ્વારા આયોજિત શ્રી ગણેશ all Gujarat day night tennis and tournament તરફથી આમંત્રિત કરવામાં અમને આવ્યા છે, અમારી આખી ટીમને. જે અમારી ટીમમાં અમે જે હમણાં હાલ અમે જે ફિલ્મ બનાવી છે, જેમનું નામ છે કાળો ધંધો અને સફેદ સોનું અને કાળો ધંધો, જેમના ડિરેક્ટર છે સરજીત સર, જેમણે ઘણી બધી ગુજરાતી એન્ડ ગુજરાતી એન્ડ મરાઠી મૂવી બનાવી છે. તો અમને બધાને આ આમંત્રિત કરવા માટે, અમને હીરાબા તરફથી નગરથી જે અમને આયોજિત કરવામાં આમંત્રિત કરવામાં આવે છે, એમનો અમે આભાર માનીએ છીએ. અમારી ટીમ તરફથી મેસેજ આપવા માંગીએ છીએ કે આજે જે મોબાઈલનો જે જમાનો છે, જે પોતાના બાળકોને મ- અમારું માનવું છે કે મોબાઈલ તરફથી થોડુંક ધ્યાન હટાવીને થોડુંક રમત ગમતમાં એમનું ધ્યાન પોરવે તો અમારો થોડો દેશે આગળ આવે ને રમત ગમતમાં અમારું થોડુંક આગળ નામે આવે. એમને મોબાઈલમાં સમય વ્યસ્ત કરવા કરતા એમને રમત ગમતમાં સમય વ્યસ્ત કરવો જોઈએ. એ અમારા બધા તરફથી અમે એક સંદેશો આપવા માંગીએ છીએ. આભાર.
આપનો પરિચય?
હું કૃષ્ણા ગુર્જર, as a writer and artist છું.